ડાંગ જિલ્લાના સુબીર તાલુકાના સુબીરથી મહાલ તરફ જતો માર્ગનું નવીનીકરણ થઈ રહ્યું છે. મટીરિયલ ખૂબ જ નિમ્ન કક્ષાનું કામ કરનાર એજન્સી સેફ ઇન્ફ્રાસ્ટ્રક્ચર પ્રાલી સોનગઢ મુખ્યમંત્રી ગ્રામ સડક યોજના અંતર્ગત સુબીરથી મહાલ સોળ કિલોમીટર માટે અંકે રૂપિયા છસો ને ઓગણત્રીસ પોઈન્ટ ઓગણપચાસ લાખ ફાળવેલ છે. સાડત્રીસ પોઈન્ટ બીબીસી સિંગલ લેયરની હાલમાં કામગીરી ચાલુ છે. આ લેયરની નીચે ડામરને ગરમ કરીને રોડ પર સ્પ્રે મારવામાં આવે છે, જેથી પાયામાં રસ્તો વધુ મજબૂત બને. પરંતુ સળંગ બે દિવસમાં ચાર વખત સ્થળ ચેકિંગ કરતા ખબર પડી કે પ્રથમ લેયરની નીચે ગરમ ડામરનો સ્પ્રે બરાબર નિયમ પ્રમાણે કરવામાં આવતો નથી. બે ફૂટથી પણ વધારે અંતરે ખાલી દેખાવા પૂરતું ડામરનો છંટકાવ કરવામાં આવી રહ્યો છે. ડાંગ જિલ્લા પંચાયતના જવાબદાર કાર્યપાલક ઇજનેર વિભાગને બિલકુલ પડી નથી. જો આ રસ્તો એક વર્ષમાં જ ખોદાઈ જશે તો તેની સંપૂર્ણ જવાબદારી ડાંગ કાર્યપાલક ઇજનેરની જ રહેશે, કારણ કે સ્થળ ઉપર રહીને કામગીરી અને મટીરિયલની ગુણવત્તાની ચકાસણી કરવી વગેરે બાબતોને તેઓ ખૂબ જ બેદરકારી દાખવી રહ્યા છે. સુપરવાઇઝર સાથે ઉપરોક્ત બાબતે વાત કરી તો તેણે લોકોની અવરજવરના કારણે ડામરનો સ્પ્રે મારવું મુશ્કેલ છે તેમ જણાવ્યું અને જે રીતે કામગીરી કરી રહ્યા છે તે બધું બરાબર છે, ડામરનો સ્પ્રે પણ બરાબર છે, પણ તેમણે જણાવ્યું કે જો બે ફૂટ કે એક મીટરના અંતરે ફક્ત ડામરના લીટા પાડી દેવામાં આવે અને કામગીરીને બરાબર માનવામાં આવે તો રસ્તાની હાલત એકથી બે વર્ષમાં બિસ્માર થઈ જશે, કારણ કે પાયામાં બિલકુલ પણ ડામર નાખવામાં આવતું નથી. ડાંગ જિલ્લા કાર્યપાલક ઇજનેર તાત્કાલિક સ્થળ પર ચેકિંગ કરીને યોગ્ય કાર્યવાહી કરશે કે કેમ તે મોટો પ્રશ્ન છે. રિપોર્ટર રમેશ મહાલા, TAHELKA NEWS, Dang.